ઓલા પણ ક્યાં ગયા? મને મૂકીને વયા ગયા. એ દીકરા, હવે મારી કેમ પાસ આવું? આમ તો આયા તા, આમ જવા દે. હવે આ ક્યાં છે? એ દીકરા પોપટ, એ ગાડો દીકરા, આ દીકરા ક્યાં વહી ગયા છે? હવે આમાં મારે ક્યાં ગોતવા? પણ કાંઈ વાંધો નહીં દીકરો, હું તમને ગોતી. આ ભરત બાપા કઈ થોડા પાછા પડે, પણ બીક તો લાગે છે મને. હવે મારે શું કરવું? કાંઈ વાંધો નહીં, જવા દે, આમ ગોતી. પોપટ, માર માસ્યો ક્યાં ગયો?
હવે તાર માસ્યો કાંઈ નહીં, આમ હાલ લે તું.
તો ક્યાં જવું આમાં કે હું
બીક લાગે છે, પણ કરવું શું?
ઓ બાબા,
એ કાળો
આમ જો દી આદમી જો છે, હાથમાં હાથમાં હે એ કબે હે ને ઠેકાણું ગોતી રાત કાઢી અને દાદાને હવારમાં ગોતજો.
પોપટ,
આ જંગલમાં ક્યાં, આમ જો અલગ દુનિયામાં ક્યાં જઈશું?
પોપટ આમ આગળ હાલ, ક્યાંક
હાલો હાલો આગળ.
હાલો, આમ આગળ ક્યાંક હારી ગુફા હોય ને એમાં મઠો કરીને રાત કાઢીને ચાલો.
આગળ હાલ.
અચ્છા સલવાર.
દી હાથમાં હાથમાં હે અને આપણે કંઈક રાત રેવું કરી. હાલો હાલો, હારી ગુફા જડે ને એમાં અંતે કરી.
હાલો હાલો પોપટ, હાલ.
હાલો.
હાલો હાલો પોપટ, હાલ.
આમ જો ચુકા, આમાં ધારું છે રાત લોકો શું ઉપરથી ને કોઈ નું આવે અને સાઈડે થી ને નો આવે.
હા પોપટ,
હા પોપટ, આ કા જનાવરની બીક નહીં. હાલ હાલ પોપટ.
હાલો અંદર વયા જાવી.
હારું આમ તો જો.
હાલ હાલ પોપટ. હાલ.
આયો કાળુ, હાલ હાલ. કાળુ, હાલ, મને
આમ તો જો, સારું હે ને, કેવું મસ્તીનું. આમ તો હાલી ગુફા એ કારું.
આમાં બીક ના લાગે હો પોપટ.
એ બાપા, હારું આવી આવી આવો. આમ જો કેવી ગુફા હે, કાઢી નો વાય અને એમાં ભઠ્ઠો કરી અને બેહી. હાલો હાલો
પોપટ.
ચુકા, કેવી મસ્ત ગુફા હે ને.
હા પોપટ.
હાલો હાલો, આમ જ ગીરી જાય. હાલો.
આમ તો ઉપરથી નહીં નો આવે, સાઈડેથી નહીં નો આવે ને અહીંયા આપણે રાત વાસો કરી લઈએ હો પોપટ.
દાદાને હવે ગોલ છું. હાલો.
હાલ પોપટ હાલ.
હાલ હાલો, વી આવો, વી આવો. કારું એમ ભઠ્ઠો કરું નું.
ભટો કર, ઠંડી લાગે છે.
આઈન પાવી પેલા, આઈન પાવી. હા, મારા દાદા શું કરતા છે કાલું, મને બહુ ઉપાધિ થાય.
મારા માસીનો હવારે જડે ને તો સારું છે.
શું કા પણ દાદા શું કરશે આવી રાતના જંગલમાં? આમ જો તો અલગ દુનિયામાં.
હવે તું એનું દાવા દે ને, મૂકીને વયો ગયો.
મને
તારો માસ્યો છે દેવો.
હા તો બસ, મને ખબર નથી.
મને રોવું આવે મારા દાદા.
પેલો મેળો મૂકીને વયો ગયો.
ચુકા, મારા દાદા શું કરતા છે? મને આમ
હવે દાદા મારા અહીંયા તારો ડોકો બીજો દાદો આવશે.
મારમાં તો ખરો, મને મારા દાદા ઉપાધિ નો થાય.
અહીંયા તો બીક લાગે છે ને મારમાં મારમાં કરે છે. હવે તારો દાદો ગયો, મૂકીને વયો ગયો એકલો.
દાદા વારીનું થઈ ગયું છે તો.
બીજા કોઈ ખાઈ નહીં જાય ને.
ભડકો કર ને.
હવે ખાઈ જાય. તું રે તાપ કર. આ તાપ આવે ને તો ગઢિયા વખત
આ મને નાનો બારી દબાવો ખબર છે, આ કામ તો કરતી.
પોપટ, તાપ કરીને તો ઓલો જનાવર ના આવે.
ભડકો કર, ભડકો.
હા, આ ફરકો કર.
હા હાલો, બાકી તો હે ને આપડી પાસે કઈ.
અહીંયા તું હોય પોપટ.
દુગા
પોપટ
આ ભૂખ મારને.
પોપટ પોપટ.
હું તો આજ ને આમ તો આજ રાતે કાઢ નાખી. હું તો આમ તો અરકા હોય ગયા. આમ તો મારા દાદા તો મને
મૂંગો મરીને હોય જાને, હોય દેતું નથી.